કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા તેમના વિદેશ પ્રવાસ દરમિયાન દેશના એસસી, એસટી, ઓબીસી સમાજને મળતા અનામત અંગે આપેલ ગેરવ્યાજબી નિવેદન મુદ્દે વલસાડ જિલ્લા ભાજપ દ્વારા પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાના અધ્યક્ષસ્થાને ધારણા કાર્યક્રમ અને મૌન રેલીનું કરાયું આયોજન. કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કરાયો. મોઘાભાઈ હોલથી વલસાડ કલ્યાણબાગ સુધી મૌન રેલીનું કરાયું આયોજન. કેન્દ્રીય જળશક્તિ વિભાગના કેબિનેટ મંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલજી, પ્રદેશ સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજીની સૂચના અને માર્ગદર્શન મુજબ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી પર દેશના એસસી, એસટી, ઓબીસી સમાજને મળતા અનામત મુદ્દે આપેલ ગેરવ્યાજબીની નિવેદન સંદર્ભમાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં અને ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી, પ્રદેશ સફાઈ કામદાર સેલના સંયોજક શ્રી સુરેશભાઈ મકવાણા રહ્યા વિશેષ ઉપસ્થિત. વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી હેમંતભાઈ કંસારાએ દેશમાં કોંગ્રેસની અનામત વિરોધી વિચારધારાને સખ્ત શબ્દોને વખોડી કાઢી. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સફળ નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારની અનામત નીતિઓની વાત કરી હતી. ગુજરાત પ્રદેશ સફાઈ કામદાર સેલ સંયોજકની શ્રી સુરેશભાઈ મકવાણાએ કોંગ્રેસની વિચારધારાને દેશ વિરોધી ગણાવી તેમનું ઉદ્બોધન કર્યું હતું. ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ કોંગ્રેસની અનામત નીતિ વિરોધી વિચારધારાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી ઉપસ્થિત લોકોને પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું અને કોંગ્રેસ વિરોધી વિચારધારાઓ રજૂ કરી હતી. કાર્યક્રમના મુખ્ય વક્તા ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીએ કોંગ્રેસ હંમેશા બંધારણ વિરોધી રહી હોવાનું, બંધારણમાં તોડમરોડ કરી બંધારણનો દુરુપયોગ કર્યો હોવાનું તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું. ધારણા કાર્યક્રમ બાદ જિલ્લા પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીની વિશેષ ઉપસ્થિતિમાં મોઘાભાઈ હોલ ખાતેથી કલ્યાણબાગ સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે વલસાડ જિલ્લાના મહામંત્રી શ્રીઓ શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી મહેન્દ્રભાઈ ચૌધરી, શ્રી શિલ્પેશભાઈ દેસાઈ, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી, ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, પૂર્વ વલસાડ ડાંગના પૂર્વ સાંસદ શ્રી ડોક્ટર કેસી પટેલ, પ્રદેશ એસસી મોરચાના ઉપાધ્યક્ષ શ્રી વસંતભાઈ પરમાર, વલસાડ જિલ્લા એસસી મોરચાના પ્રભારી શ્રી ચંપકભાઈ પરમાર, પ્રદેશ ઓબીસી મોરચાના મંત્રી શ્રી હેમંતભાઈ પટેલ, જિલ્લા શહેર સંગઠન વિભાગ વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કારણ કે આજ લોકસભાની ચૂંટણીની અંદર પણ એમને ચુમ્માલીસ માંથી જે નવ્વાણું સીટો મળી ગઈ છે, એ સીટ પણ આરક્ષણના હટાવવાના ભારતીય જનતા.
અને આપણી વચ્ચે આપણા ધારાસભ્ય શ્રી ભરતભાઈ પધારી રહ્યા છે. ભરતભાઈનું પણ અહીં સ્વાગત કરું છું આપણા કેબિનેટ. વંદે વંદે. આપણા જિલ્લા અધ્યક્ષ હેમંતભાઈ આપણને ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. હવે આપણા વચ્ચે નવસારીથી પધારેલા ભારે વરસાદના કારણે આપણે રેલી આપણે મોકૂફ રાખેલી છે, તો અત્રેથી હું વિનંતી કરીશ હેમંતભાઈને કે આપણે માર્ગદર્શન આપે.
આજે જે રીતે કોંગ્રેસ અરે કોંગ્રેસને રાહુલ ગાંધીનો વિરોધ કરવાનું પ્રદર્શન છે તેના વિશે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે પણ વિદેશ પ્રવાસે જાય છે, ભારતની આન, માન અને શાનમાં એક અનોખો વધારો થાય છે. દરેક વિદેશના લોકો નરેન્દ્રભાઈ તરફ એક સોલ્યુશન તરીકે જોઈ છે કે રશિયા યુક્રેન હોય કે ઇઝરાયલ હમાસ યુદ્ધ હોય, આ બધામાં જે રીતે નરેન્દ્રભાઈએ પોતાનો એક વિશિષ્ટ રોલ અદા કર્યો છે એને સમગ્ર વિશ્વ યાદ કરે છે. એક બાજુ નરેન્દ્રભાઈ જ્યારે દેશના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વિકાસ કરીને દેશનું મહત્વ વિદેશોમાં વધારી રહ્યા છે, ત્યારે આપણા જ દેશના અને જેમણે ભારતના લોકોનો પણ અભ્યાસ નથી, ભારતીય સંસ્કૃતિનો અભ્યાસ નથી અને વિદેશમાં જઈને ભારતના જે વિકાસના કામો થયા છે, ભારતમાં જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે, જે રીતે લોકોમાં સહકારથી જીવવાની જે કળા છે, આ બધાને ઉજાગર કરવાના બદલે ભારતના ભાગલા પાડવાની, અનામતતા દૂર કરવાની જે વાતો કરી છે એને સમગ્ર ભારતીય સમાજ વખોડી કાઢે છે. અને સાથે સાથે એ પણ કહે છે કે જે રીતે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કીધેલું કે કોંગ્રેસનું વિસર્જન કરવું જોઈએ આઝાદી પછી, એ વાત સાચી પડતી લાગી રહી છે.
રાહુલ ગાંધીએ નિવેદન કર્યું હતું, એ બાબતે તમે શું કહેશો?
ગુજરાત સરકારના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારા અને સમગ્ર ભાજપ પરિવાર આજે વલસાડની અંદર અમેરિકા જઈને શ્રીમાન રાહુલ ગાંધીએ અનામત દૂર કરીશુંની જે વાત કરી છે, દલિત, શોષિત, પીડિત, વંચિત, આદિવાસી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, એસટી સમાજ, દલિત સમાજ, એસસી સમાજ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઓબીસી સમાજ, આ તમામ સમાજની અનામત દૂર કરવાનું જે એમણે વાત કરી છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી નાખે છે, એની ટીકા કરે છે અને ભારતની અંદર આ અનામત જે છે એસટી, એસસી, ઓબીસી અને તમામ સમાજની એ કાયમ રહેશે. આ પ્રકારની વાત આજે વલસાડ જિલ્લાની અંદર જે ધરણા પ્રદર્શિત કરવામાં આવ્યા છે એને જનજાગૃતિ સુધી, જન જન સુધી લઈ જવાની વાત અને કોંગ્રેસની ખાસ કરીને ભારતની અંદર વિરોધ જે કરી રહ્યા છે પરંતુ વિદેશ જઈને ભારતનો જે વિરોધ કરી રહ્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીને કોંગ્રેસને સબક શીખવવા માટે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.